નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
ધંધાર્થી મિત્રએ જ મોતની સોપારી આપી. ઓલપાડ ટાઉનમાં ચકચારી જમીન દલાલ યુવકની હત્યા પરથી પડદો હટ્યો, એક સગીર સહિત ચાર આરોપીઓ ઝડપાયા. સુરતના ઓલપાડ ટાઉનમાં ચકચારીત જમીન દલાલ યુવકની હત્યા થયાનો મામલો, સુરત જિલ્લા પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા એક સગીર સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા. ગુનાનો મુખ્ય આરોપી ઇસ્માઇલ શેખ હજુ પોલીસ પકડથી દૂર છે. આરોપી ઇસ્માઇલ શેખે જમીન મેટરમાં ભાડૂતી માણસોને સોપારી આપી જમીન દલાલ યુવકની હત્યા કરાવી હોવાનું ખુલ્યું હતું. સુરત જિલ્લાના ઓલપાડ ટાઉનના પરા વિસ્તારમાં રહેતા અને જમીન દલાલી સાથે જોડાયેલા 30 વર્ષીય અંજર અલી હૈદર અલી મલેકની ગત 25 તારીખના રોજ મોડી રાત્રે ચાર જેટલા ઈસમોએ ઉપરાછાપરી ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી દીધી હતી. બાદમાં મોપેડ લઈ ભાગી ગયા હતા અને બનાવને પગલે સુરત જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા લોહીથી લથબથ હાલતમાં અંજર અલી મલેકનો મૃતદેહ પડ્યો હતો. મૃતદેહની બાજુમાંથી એક રિવોલ્વર મળી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈને સુરત જિલ્લા પોલીસે હત્યારાઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત જિલ્લા પોલીસે મહારાષ્ટ્રના ભુસાવળ અને સુરતના પલસાણા ખાતેથી જમીન દલાલ યુવકની હત્યામાં સંડોવાયેલા એક સગીર સહિત ચાર યુવકોને દબોચી લીધા હતા. ઝડપાયેલા હત્યારાઓની પોલીસ દ્વારા કડક પૂછપરછ કરવામાં આવતા તમામ પોપટની જેમ બોલવા લાગ્યા હતા અને હત્યાની સોપારી ઇસ્માઇલ ઉર્ફે ઇસ્માઇલ ઘોડાવાળા અહેમદ શેખે જૂના જમીન પ્રકરણમાં જમીન દલાલ અંજર મલેકનું કાસળ કાઢી નાખવા પૈસા અને જેલમાંથી છોડાવી આપવાની સોપારી આપી હતી. પૈસાની લાલચે આ ગુનાના ચારેય આરોપીઓએ કાવતરું રચી જમીન દલાલ અંજર મલેકને વિશ્વાસમાં લઈને મોકો મળતા જ 25થી વધુ ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. સુરત જિલ્લા પોલીસે સોપારી લઈ ખૂન કરનાર રાકેશ ઉર્ફે બાળા એકનાથ મોહિત, પંકજ ઉર્ફે પંકિયા મચ્છિન્દ્ર સૈદાને અને સાહિલ પટેલ અને કાયદાના સંઘર્ષમાં આવેલા એક કિશોરની ધરપકડ કરી એક મોપેડ, ચાર મોબાઈલ સહિત 70,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સોપારી આપનાર ઇસ્માઇલ ઉર્ફે ઇસ્માઇલ ઘોડાવાળા અહેમદ શેખને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપવા તજવીજ હાથ ધરી હતી.
शॉर्ट कर दो ना। 25 जनवरी 2024 को उलपाड़ के परा मोहल्ला में रहने वाले अंजर अली मलिक, 30 साल की उम्र है, उनका मर्डर चार अननोन व्यक्तियों ने किया था, जिसके अगेंस्ट में मर्डर और आर्म्स एक्ट का गुना ओलपाड पुलिस में दाखिल हुआ था। इस गुना की सीरियसनेस को देखते हुए सूरत रूरल पुलिस ने टेक्निकल और नॉन टेक्निकल सोर्सेज से एक्यूज़ के प्रोफेशनल और फैमिली बैकग्राउंड का जायज़ा लेते हुए सब इंट इकट्ठा की और सूरत सिटी क्राइम ब्रांच को भी इस विषय में रिक्वेस्ट की गई, तो उनकी टीम और सूरत रूरल क्राइम ब्रांच, SOG सब टीमें 25 जनवरी रात से ही कार्यरत थी और इस गुना को अंजाम देने वाले राकेश उर्फे बाला, पंकज सेंधिया, इनको महाराष्ट्र के भूसावल से सूरत रूरल क्राइम ब्रांच और सूरत सिटी क्राइम ब्रांच ने अरेस्ट किया है। दो अन्य एक्यूज़ साहिल पटेल और एक माइनर जो है जुवेनाइल, उनको पलसाना नज़ीक से उनकी भी अरेस्ट की गई है। आज उनका रिमांड लिया जाएगा और इन सारों आरोपियों के विरुद्ध में बहुत सारे गुना दाखिल हुए हैं। वारंट का एग्जीक्यूशन भी एक या दो आरोपी का इसमें पेंडिंग है। इसके चलते इन्होंने 2 जनवरी से ओलपाड़ में अंजर अली ने इनको शेल्टर दिया था। जहाँ तक वारदात का जो इंटेंशन था उसकी बात की जाए तो एक इस्माइल शेख जो सूरत शहर में रहने वाले हैं, वो अंजर अली के साथ उसका बिजनेस रिलेशन भी था। बिजनेस में डिस्प्यूट होने के चलते, पैसे की लेती देती के चलते इस इस्माइल शेख ने बाला और पंकज को अंजर अली का मर्डर करने का काम दिया था। तो इस तरह से अभी इस्माइल शेख इसमें मास्टरमाइंड है जो वांटेड है। सूरत के घर पे भी पुलिस ने सर्च किया है और ओलपाड़ में भी सर्च किया है। उसको भी जल्द से जल्द गिरफ्तारी कर दी जाएगी और इस गुना में और कोई चीज़ शामिल है या नहीं उसका इन्वेस्टिगेशन भी पुलिस करेगी। धन्यवाद।